નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1400થી 1450 સુધીના જોવા મળ્યા છે. મિત્રો, તમારે રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 850થી 1486 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1291થી 1500 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 1290થી 1450 રૂપિયા, માણસા માર્કેટ યાર્ડ 1252થી 1519 રૂપિયા, વાંકાનેર 1250થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1462 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ 1250થી ઊંચામાં ઊંચા 1415 રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 1027થી 1441 રૂપિયા. આગળ વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1380થી 1480 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 1072થી 1441 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ 1321થી 1461 રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડ 800થી 1462 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, ઢીંઢોઈ માર્કેટ યાર્ડ 1300થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1330થી 1482 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ 1100થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1541 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઉનાવા માર્કેટ યાર્ડ અને વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે, 1100થી 1441 રૂપિયા. કડી માર્કેટ યાર્ડ 3400થી 4175 રૂપિયા. કાલાવડ માર્કેટ યાર્ડ 1100થી 1453 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડ 1400થી 1465 રૂપિયા. ખેડૂત મિત્રો, કડી માર્કેટ યાર્ડના ભાવ એકદમ ખોટા છે. મિત્રો, આ ભૂલ બદલ હું તમારી માફી માગું છું. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.